આ કાઉન્ટર છે ડેલી વેરનું. ફ્રેન્ડ્સ, તમે લારીવાળા છો, ફેરીવાળા, અત્યારે જે માર્કેટમાં ટ્રેન્ડ ચાલે છે જરૂરી છે, કેમ કે આજ કલેક્શન જ્યારે ચેનલ પર આવશે ને ત્યારે તમે વિડીયોઝ જોશો તો તમને હું વાત કરતી હતી કે આ કલેક્શન રાખવું કેમ જરૂરી. નાની દુકાન છે કે તમે ફેરીવાળા છો, ધારો કે યશોભૂમિ ટેક્સટાઇલમાં અત્યારે તમને વિડીયોમાં બતાવી દઉં છું, તમે જોઈ શકો છો પ્રોપર 6. હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ને આજે આપણે જ્યાં ઊભા છીએ આ કાઉન્ટર છે ડેલી વેરનું. ફ્રેન્ડ્સ, તમે લારીવાળા છો, ફેરીવાળા છો, કાં તો પછી તમારી મોટી શોરૂમ છે, પણ આ જે કલેક્શન્સ છે ને આના વગર તમારી શોપ છે અધૂરી. બાકી તમે જોઈ શકો છો મિલમાંથી માલ પણ બનીને આવતો હોય છે જે ડેઇલી વેરમાં છે. અને અત્યારે જે માર્કેટમાં ટ્રેન્ડ ચાલે છે ડિજિટલ પ્રિન્ટનું, એ કલેક્શન કોટન બેઝ ફેબ્રિક પર અહીંયા આવી ગયું છે. આમાં હજી ઘણી બધી પ્રોસિજર બાકી છે, એ થવા પછી હું તમારા સાથે આ જે આર્ટિકલ છે એ પણ શેર કરીશ. તો એના માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો ફ્રેન્ડ્સ, એ જરૂરી છે, કેમ કે આ જ કલેક્શન જ્યારે ચેનલ પર આવશે ને ત્યારે તમે વિડીયોઝ જોશો તો તમને જોવા મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, હું વાત કરતી હતી કે આ કલેક્શન્સ રાખવું કેમ જરૂરી છે, કેમ કે આપણે કહીએ છીએ ને કે ભેળવાળો છે ને તો દાણા મરમરા જે છે એ રાખે જ છે, કેમ કે એની નીડ છે. એ ટાઈપમાં ડેલી વેર કલેક્શન શોરૂમ હોય કે તમારી નાની દુકાન છે કે તમે ફેરીવાળા છો કે તમે ઘરેથી સેલ આઉટ કરી શકો છો, તો આ બધા કલેક્શન્સ રાખવું ખૂબ જ જરૂરી છે, કેમ કે આ વેરાયટી જે છે ને એની હેવી ડિમાન્ડ હોય છે. કેવી રીતે? તો ધારો કે યશોભૂમિ ટેક્સટાઇલમાં અત્યારે તો હું તમને પહેલા ઇન્ફોર્મેશન આપી દઉં, 108 રૂપિયાથી વેરાયટી સ્ટાર્ટ થઈ જાય છે. જેમાં વાત કરીએ ફેબ્રિકની તો રેનિયલ, ધાની, શિફોન, વેટલેસ, જોર્જેટ કાં તો પછી માર્બલ શિફોન જેવા ફેબ્રિક સાથે તમને વેરાયટી અવેલેબલ થઈ જશે. હવે તમને ડાઉટ હશે કે 108 રૂપિયાની સ્ટાર્ટિંગ રેન્જ છે, સસ્તી વેરાયટી છે, તો કટમાં પાક્કી ચોરી કરી હશે. તો ફ્રેન્ડ્સ, મેઝર ટેપને છે ને તમારા પોકેટમાં લઈ આવજો, જ્યારે વિઝિટ કરશો તમને મેઝર ટેપથી કાઉન્ટ કરીને પછી જ વેરાયટી આપીશું. આ તમે જોઈ શકો છો પ્રોપર કટ, હું એના પહેલા તમને વિડીયોમાં બતાવી દઉં છું, પ્રોપર કટ સાથે તમને આર્ટિકલ અવેલેબલ થઈ જાય છે. હવે હું તમને આનો કટ બતાવું છું, તમે જોઈ શકો છો પ્રોપર 630 નો કટ અને દરેક આર્ટિકલમાં કમ્પલસરી તમને મળી રહેશે આમાં બ્લાઉઝ પીસ, અને બ્લાઉઝ પીસનો પણ કટ તમે જોઈ શકો છો 1 મીટર કરતા વધારે જ નીકળશે, જેથી હેલ્ધીમાં હેલ્ધી કસ્ટમર પણ જો વેર કરવાનું હોય, સ્ટીચ કરવાનું હોય ને તો આ બ્લાઉઝ પીસ સ્ટીચ કરીને વેર કરી શકે છે. ડિઝાઇન અને તમને કહું કોન્સેપ્ટની તો કોઈ જાતની કમી નથી, અલગ અલગ ફેબ્રિક સાથે, જેમ કે તમે જોઈ શકો છો બાટિક પ્રિન્ટ, એકદમ આપણે કહીએ ને કે શોરૂમ વેરાયટી સાથે પણ તમને અહીંયા આર્ટિકલ્સ અવેલેબલ થઈ જશે, એ પણ પ્રોપર કેટલોગ સાથે. જેથી આફ્ટર વેર લુક જો તમારે સમજાવવું હોય ને તો આ મોડલિંગ ફોટો તમે બતાવી શકો છો, આનાથી ઘણો ઇફેક્ટ પડે છે. કસ્ટમરને એમ થાય છે કે આપણે પણ આટલા રૂપાળા લાગવાના છે, તો આ સાડી જે છે ને સેલ આઉટ થવાની જ છે ફ્રેન્ડ્સ. તો આ ટાઈપના કલેક્શન્સ રાખવું ખૂબ જરૂરી છે, કેમ કે ધારો કે તમારું શોરૂમ છે અને તમારા ત્યાં કસ્ટમર આવ્યા છે લગ્ન પ્રસંગની ખરીદી કરવા, હેવી કલેક્શન તો લેવાના છે, પણ લેવા દેવા માટે સાડી ક્યાંથી લેશે? તમારા શોપમાંથી, કેમ કે તમારા પાસે આ કલેક્શન તમે રાખ્યું છે અને પરચેસ કર્યું છે યશોભૂમિ ટેક્સટાઇલમાંથી. તો ફ્રેન્ડ્સ, તમે વેરાયટીઝ જોઈ શકો છો, જે ટાઈપની તમને જોઈતી મળી જશે. બોર્ડરલેસ, વિધાઉટ બોર્ડરલેસ, કાં તો તમને જોઈએ છે સિરોસ્કી ડાયમંડ કલેક્શન, તો એ પણ તમને મળી જશે. પ્રિન્ટની વાત કરું તો તમે જોઈ શકો છો ફ્લાવર પ્રિન્ટ, ડિજિટલ પ્રિન્ટ, કાં તો આ ટાઈપના ટ્રિગ્નોમેટ્રિક પ્રિન્ટ સાથે પણ વેરાયટી મળી જશે. કાં તો જો તમારે જોઈતું હોય આ ટાઈપનું લેરિયા બાંધણી કોન્સેપ્ટ, તો એ પણ અહીંયા અવેલેબલ છે, જે છે આપણા ગુજરાતની આન બાન ને શાન. તો ફ્રેન્ડ્સ, આ ટાઈપના કલેક્શન જો પરચેસ કરવા હોય, યશોભૂમિ ટેક્સટાઇલ સાથે જો તમારે જોડાવવું હોય તો કઈ રીતે જોડાવાનું છે? તો તમે જોઈ શકો છો, જોડાવા માટે તમારો કરવો છે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ. પેકેજિંગની વાત કરું તો તમે જોઈ શકો છો, સુંદર એવી પાઉચ પેકિંગ તમને મળી જશે, જેથી તમને રિપ્રેઝેન્ટ કરવા માટે તમારા કસ્ટમર સામે પણ ઇઝી વે થવાનું છે. અને આ તમે જોઈ શકો છો, આથી રીચ લુક પણ આવે છે. ફ્રેન્ડ્સ, એમ થાય છે કે રેગ્યુલર ડેલી વેરની વેરાયટી તો છે, પણ કસ્ટમર થોડી જાણે છે, એમને તો એમ થશે કે તમે પ્રીમિયમ વેરાયટી જ એમને બતાવી રહ્યા છો. તો આ ટાઈપના કલેક્શન્સ વિથ પ્રોપર પેકેજિંગ જો તમારે પરચેસ કરવું હોય મેન્યુફેક્ચરિંગ રેટમાં, ફેક્ટરી રેટમાં, તો ક્યાં આવવું પડશે? સુરત. સુરત આવ્યા પછી તમારે આવવાનું છે પાંડેસરા વિસ્તારમાં, જ્યાં છે યશોભૂમિ ટેક્સટાઇલ. તો ફ્રેન્ડ્સ, ઓલ ઓવર ઇન્ડિયામાં આપણો માલ જાય છે, ઘણા બધા ક્ષેત્રમાં આપણો માલ જાય છે. મોટા મોટા હોલસેલર, ડીલર અમારા સાથે જોડાઈને ઓલરેડી વ્યાપાર કરે છે. જો તમારે નાની એવી અમાઉન્ટ સાથે જોડાવવું હોય, કાં તો સેમ્પલ જે છે અમારા ચેક કરવા માટે કે તમારા કસ્ટમર આ બધા આર્ટિકલ્સ પર કેવો રિસ્પોન્સ આપે છે એ ચેક કરવા માટે જો તમારે વેરાયટી પરચેસ કરવી હોય તો તમે નાની એવી અમાઉન્ટ સાથે પણ જોડાઈને વ્યાપાર કરી શકો છો. ઇન્ક્વાયરી કરવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, કોલ કરો, ઇન્ક્વાયરી કરો અને જો પોસિબલ હોય તો વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને. એડ્રેસ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન છે.